Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું ગાજર અને કેબેજના થેપલા. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો અહીંયા મેં ગાજરને છીણીને લીધું છે, એક કપ ગાજર છે. કેબેજ લીધી છે મેં પોણા કપ જેટલી અને એક કપ કોથમીરના પાન લીધા છે. તો આપણે આ ત્રણેય વસ્તુ જે વેજીસ લીધી છે એમાં તમે મેથીના પાન પણ એડ કરી શકો છો, પાલકના પાન પણ એડ કરી શકો છો, તમારી ઈચ્છા પ્રમાણે. હવે આપણે આમાં એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખીશું, અડધી ચમચી હળદર પાવડર નાખીશું, લાલ મરચું પાવડર છે એક ચમચી લીધું છે. તમે ઈચ્છો તો આમાં લીલા મરચાંની પેસ્ટ પણ નાખી શકો છો. તલ નાખ્યા છે એક ચમચી, અજમો એક ચમચી નાખ્યો છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, હિંગ છે પાંચ ચમચી જેટલી, બે ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. હવે અહીંયા મેં લસણની પેસ્ટ લીધી છે એક ટેબલ સ્પૂન જેટલી, એ નાખીશું. જો તમે લસણ ના ખાતા હો તમારે સ્કીપ કરી દેવાનું. પ્રોપરલી આ બધું મિક્સ કરી લઈશું. આ રીતે બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં બે કપ જેટલો ઘઉંનો લોટ એડ કરીશું અને હાથેથી મસળીને આ રીતે મિશ્રણ તૈયાર કરી દઈશું. હવે આપણને જેમ જરૂર જણાય એમ થોડું થોડું પાણી એડ કરીને આપણે આનો લોટ બાંધી લેવાનો છે. તો સારી રીતે મિક્સ કર્યા બાદ જ પાણીનો ઉપયોગ કરવાનો છે, કેમ કે આમાં પાણી ખૂબ જ ઓછું વપરાય છે, એટલે આપણે પાણી એકદમ સાચવીને થોડું થોડું નાખીને એક લોટ બાંધી લઈશું પરાઠાનો.
તો અહીંયા મેં લોટ બાંધી લીધો છે. હવે આપણે આને તેલ લગાડીને દસથી પંદર મિનિટ રેસ્ટ આપી દઈશું. તો હવે આપણે દસ મિનિટ પછી આ રીતે અટામણ માટે સૂકો લોટ લઈ લઈશું અને હવે આપણે આમાંથી થેપલા વણી લઈએ. તો આ રીતે લુવો લઈને લોટનું અટામણ લઈને આપણે આનું એક સરસ થેપલું વણી લઈશું. તો અહીંયા આપણે હવે થેપલાને શેકી લઈએ. તવી ગરમ કરીશું, ત્યારબાદ થેપલાને તવી પર આપણે બંને સાઈડથી તેલ વગર પહેલાં શેકી લેવાનું છે. એકદમ લો ફ્લેમ ઉપર શેકીશું. તો પહેલાં શેકતી વખતે ઘી અથવા તો તેલનો ઉપયોગ નથી કરવાનો. બંને સાઈડથી સારી રીતે શેકાઈ જાય ત્યારબાદ આપણે તેલ લગાડીને અથવા તો ઘી લગાડીને ફરીથી બંને સાઈડથી આને શેકીશું. તો બંને સાઈડથી શેકાઈ ગયા બાદ આપણે આ રીતે થોડું તેલ લઈને એક ચમચી જેટલું તેલ નાખીશું અને બંને સાઈડ તેલ નાખીને આપણે એને સારી રીતે એકદમ લો ફ્લેમ ઉપર જ શેકી લેવાનું છે. તો આ રીતે આપણે બધા જ થેપલાને બનાવી લઈશું. તો બાળકો મોસ્ટલી વેજીટેબલ ખાતા નથી, એટલે આપણે આ રીતે બાળકોને ઢેબરામાં વેજીટેબલ નાખીને ખવડાવી શકીએ છીએ. તો અહીંયા એક થેપલું રેડી થઈ ગયું છે. આ રીતે બધા બાકીના થેપલા હું બનાવી લઉં છું. તો આ થેપલા ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો હવે આપણે આને સર્વ કરી લઈશું. તો અહીંયા મેં થેપલાને ભરેલા મરચાં અને દહીં સાથે સર્વ કર્યું છે. તમે અથાણા, ચા, કોફી સાથે પણ સર્વ કરી શકો છો. તો આ થેપલા ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ બહાને બાળકો વેજીટેબલ પણ વધારે પ્રમાણમાં ખાઈ શકે છે. તો આ રેસીપી એક વખત ચોક્કસ ટ્રાય કરજો અને મારો વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.